ક્ષત્રિય સેના આણંદ જિલ્લા દ્વારા આણંદથી ફાગવેલ સંકલ્પ યાત્રા કરી ભાથુજી મહારાજના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું. ક્ષત્રિય સેના આણંદ જિલ્લા દ્વારા તારીખ પાંચ એક બે હજાર પચીસ રવિવારના રોજ આણંદથી ફાગવેલ સંકલ્પ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ સંકલ્પ યાત્રાની શરૂઆત લોટેશ્વર ભાગોળ આણંદ ભાથુજી મંદિરેથી કરવામાં આવી. આ સંકલ્પ યાત્રામાં ક્ષત્રિય સેના સાથે જોડાયેલ દરેક ગામના ભાથુજી મહારાજના મંદિરેથી એક ધ્વજા સાથે ભાથુજી મહારાજના ભુવાજી અને સેવકો તથા મોટી સંખ્યામાં ક્ષત્રિય સેનાના યુવાનો જોડાયા. દરેક ગામમાંથી મોટી સંખ્યામાં એકત્રિત થયેલ ગાડીઓના કાફલા સાથે યાત્રા ફાગવેલ મુકામે પહોંચી. ફાગવેલ મુકામે સૂર્યધામની પવિત્ર ભૂમિ ઉપર સૂર્યધામના પ્રણેતા ભારતસિંહ પરમાર દ્વારા સંકલ્પ યાત્રાનું સ્વાગત કરી સફળ આયોજન બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. સૂર્યધામની પવિત્ર ભૂમિથી પગપાળા ડીજે સાથે સંકલ્પ યાત્રા ફાગવેલ ભાથુજી મહારાજના મંદિરે પહોંચી. ફાગવેલ મંદિરના મુખ્ય પૂજારી ભુવાજી દ્વારા સ્વાગત કરી ધ્વજાની પૂજા અર્ચના કરી ભાથુજીના મંદિર ઉપર ધ્વજારોહણ કરવામાં આવ્યું. ધ્વજારોહણ કર્યા બાદ ફાગવેલ ખાતે આવેલ દાદુરામ મહારાજના મંદિરના પટરાંગણમાં સુરુચિ ભોજન કરી આયોજનને સફળતાપૂર્વક પૂર્ણ કરાયું હતું. આ સંકલ્પ યાત્રામાં જોડાયેલ તમામ બંધુએ સમાજ અને ધર્મની લડાઈમાં સહભાગી થવા તથા સમાજમાં ચાલતી બદીઓને દૂર કરવા અને સંગઠનને મજબૂત કરવા માટેના સંકલ્પ કર્યા. સંકલ્પ યાત્રાને સફળ બનાવવા માટે ક્ષત્રિય સેના આણંદ જિલ્લા દ્વારા તમામ ભુવાજી, વડીલો અને ક્ષત્રિય સેનાના સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.